મોરબીના માળિયા મિયાણા ખાતે ખેતરોમાં વીજ લાઈન નાખવા બાબતે ખેડૂતો દ્વારા વીજ લાઈન નાખવાની કાર્યપદ્ધતિ અને તેના યોગ્ય વળતર બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. મોરબી જિલ્લાના માળિયા મિયાણા તાલુકાના ખેડૂતોએ તેઓના ખેતરમાંથી પસાર થતી વીજ લાઈનો અંગેની પડતી મુસીબતોને લઈ જિલ્લા કલેક્ટરને રૂબરૂ મળી પોતાની માંગણી સાથે આયોજનપત્ર આપ્યું હતું. રિપોર્ટર મોહસિન.
આજે અહીંયા મોટી સંખ્યામાં ખેડૂત આવેદનપત્ર આપવા માટે આવ્યો છે, શું વિષય?
આજે અમે માળિયા મિયાણા તાલુકાના જે આ બાજુના ગામડા છે, ખાખરેજી છે, બધા આગેવાનો સાથે જે ટ્રાન્સમીટરની લાઈનો નીકળે છે જેની હજુ સુધી નોટિસો આપવામાં આવતી નથી અને ખેડૂતોને ફોન કરી કરીને બોલાવે છે કે ભાઈ તમે ખેતર આવી જાઓ. ખેડૂતોને બધાને જુદા પાડવા માટેના જે પ્રયત્ન સરકાર તરફથી થઈ રહ્યા છે એની એ હું સખ્ત શબ્દોમાં મોટા ભેલા સરપંચ છું અને વખોડી કાઢું છું. જો આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને અમને કલેક્ટરશ્રી સમાજતા તરફથી સારો રેફરન્સ મળેલ છે, પરંતુ જો હવે આ કોઈ પણ કંપની ખેડૂતોને પૂછ્યા વગર એના ઉપર અમન અત્યાચાર કરશે તો અમે અમારું આંદોલન આવતા દિવસોમાં વધુ ઉગ્ર બનાવશું એવી અમારી માળિયા કન્વીર કિસાન તરફથી અમારી માગણી છે. અને આમાં ખેડૂતો બધા સાથે છે, આખા તાલુકાના, આખા જિલ્લાના, એમાં કોઈ ફેર નહીં પડે. ટ્રાન્સમિશનની લાઈનો જે છે અદાણી હોય કે રિલાયન્સ હોય એ રોકાઈ જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે અમારી એવી માગણી છે. આજે તો જૂથ સંખ્યામાં ખેડૂતો આવ્યા, પણ જરૂર પડશે તો અમે ટ્રેક્ટરથી ખેડૂતોને લાવશું, મોટી રેલી કરશું. ગામડામાં અમે અમારા બેન દીકરીઓ પણ અમારી સાથે જોડાશે, શ્રમિકો જોડાશે, બરાબર. એટલે હવે અમે ખાસ સરકારને ધ્યાન દોરી છીએ કે જે લાઈનો નાખે એ પહેલાં ગ્રામ પંચાયતને, ખેડૂતોને જેના ખેતરમાં આવે ના આવતી એવા આગેવાનોને વિશ્વાસમાં લઈ અને પછી આ કંપની આગળ વધે એવી માગણી છે, નકર ઉગ્ર આંદોલન થશે.
જય જવાન. શું નામ તમારું?
મારું નામ કાવર હિંમતભાઈ રણછોડભાઈ, ગામ નાના ભેલા. અમે અત્યારે ખેડૂતોની માંગ માટે આવ્યા છીએ. જે વીજ લાઈન નીકળે છે તમામ ગામડાઓ ખેતી આધારિત છે. નાના નાના ટુકડાઓમાં જમીનો વેચાઈ ગયેલી છે. એક વ્યક્તિને 10 વીઘા જમીન આવે, એમાં વીજ પોલ આવે તો એની આજીવિકા રહ્યું ને એ રૂંધાઈ જાય, તો એ આજીવિકાનું શું કરવું? અને અમારા પછવાડે જે ગામડા છે, દહીસરા છે, નાના પેલા ભાવ પર, ત્યાં કાયદેસર દરિયાઈ લાઈન છે, જગ્યા પણ છે, તો એવી ફાજલ જગ્યામાં કેમ આ લોકો સર્વે કરતા નથી? અને ખેડૂતોની આજીવિકા જ્યાં છે ત્યાં આ પોલ ઊભા કરે છે, તો આ ખેડૂતોનું શું, એની રોજીરોટીનું શું? તો આ પ્રત્યે સરકારશ્રી તમામ જે જવાબદાર વ્યક્તિઓ ખેડૂતોની માંગણી સંતોષે અને ખેડૂતોને અન્યાય ન થાય એની તકેદારી રાખે અને આ જો અમારી માંગણીઓ પૂરી નહીં કરે તો અમે ગાંધી ચિંધ્યા રાહે પણ જશું અને સમૂહમાં માળિયા તાલુકાના તમામ ગામડાઓ, જિલ્લાઓમાંથી તમામ ખેડૂતો અમારી સાથે છે, સંગઠનમાં છે. અમે અમારો હક માગીએ છીએ, અમે કોઈ ભીખ નથી માગતા. ખેડૂતો પોતાનો હક માગે છે. ખેડૂતોની આજીવિકા ખેતી જ છે. તમે ગામડાઓને જો પ્રોત્સાહન આપતા હોય તો ગામડાને ભાંગી નાખવાની આ પદ્ધતિનું શું? તો ખેડૂતો જગતનો તાત છે, પણ ખેડૂત હરવેરોજ આ રીતે આ રીતે એમાં હાલે છે, તાતને બદલે બકરી થઈ જશે. તો ખેડૂતોની માંગણી પૂરી કરવા અમે અત્યારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર તમામ 17 ગામના લોકો આવ્યા હતા અને હજી આથી જો અમારી માંગ નહીં પૂરી થાય તો સમૂહમાં તમામ જિલ્લાના ખેડૂતોને સાથે રાખી અમે ગાંધી ચિંધ્યા રાહે જશું.
મારું નામ નંદલાલ કૈલા, માળિયા તાલુકા ખેડૂત આગેવાન. ને આ જે લાઈન નીકળે છે એના બાબતે અમે આવેદનપત્ર આવ્યા હતા. અમારી બે જ માંગ છે, એક વળતર બાબત અને એક કાર્ય પદ્ધતિ બાબત. અત્યારે જે લાઈનો નખાય છે એમાં અમને વળતર પૂરતું આપેલ છે. મંત્રી શ્રી કાંતિભાઈ અમૃતિયાના પ્રયત્ન અને સ્થાનિક ભાજપ આગેવાનો સાથે અમે લગભગ 17 વખત ગાંધીનગર ગયેલા અને સફળ રજૂઆતથી આપણા જિલ્લા પૂરતું વળતર ઊંચું કરી દીધેલું છે. પણ એમાં પણ જેમ વરસ જાય એમ 10-10 ટકાનો ઉમેરો કરવામાં આવે એવી અમારી માગણી છે અને અમને આવો સાથ સહકાર સરકારશ્રી તરફથી, કલેક્ટર સાહેબથી મળતો રહે એવી આશા સાથે આવેદનપત્ર આપવા આવેલા હતા. અને અત્યારે અમે કલેક્ટર સાહેબને મળ્યા એટલે એમને પૂરો અમને સંતોષ આપેલો છે અને અમારી માગણી મુજબ શક્ય હોય એટલું વધારેમાં વધારે ખેડૂતને લાભ મળે એવા પ્રયત્ન કરશું. ખેડૂત કોઈ દી ભિખારી નથી એમ પણ કીધું. ખેડૂત એનો હક માગી શકે, ન્યાય માગી શકે. મફતનું કાંઈ અમારે જોતું નથી, પણ અમારા હકનું અમારે જોવે છે અને હક અમે માગવા આવેલા હતા.